નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. શ્રી ગણેશ ઉત્સવ સમિતિ સુરત કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારના સંયોજક શ્રી બિપિન જે પટેલની પૂરી ટીમ દ્વારા લંકા વિજય હનુમાનજી મંદિર ખાતે કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારના ગણેશ આયોજક મંડળોના ટોપ 10 ઇનામ વિતરણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં શ્રી ગણેશ સમિતિના અધ્યક્ષ સ્વામી અમરીશાનંદજી તથા મહામંત્રી શ્રી શ્રી મહામંડલેશ્વર 1008 સીતારામદાસ બાપુ તથા પ્રમુખ શ્રી અનિલભાઈ બિસ્કિટવાલા, મહામંત્રી શ્રી પ્રવીણભાઈ ગજેરા, સંગઠન મંત્રી દીપકભાઈ શેઠ, ઉપપ્રમુખ સુનિલભાઈ શાહ, કતારગામ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી બીકે ચૌધરી સાહેબ તેમજ મોટી સંખ્યામાં ગણેશ આયોજક મંડળો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ નૈતિક રેશમવાલા, સુરત.
એમનું સન્માન કરી રહ્યા છે સ્વામી અમસરણજી. ત્યારબાદ વિષ્ણુભાઈ કે તેમનું પણ સન્માન કરશે સ્વામી અમસરણજી. હવે કાર્યક્રમની આભાર.
બરાબર છે. આપણા હિન્દુ સનાતન ધર્મ મુજબ
ઉભા રહેજો.
નું પણ આપણે સન્માન કરવાનું છે. તે પહેલા કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર.
સ્ત્રીઓ એવા શ્રીમતી શીતલબેન પટેલ અને જ્યોતિબેન, અરે હાથ ખાલી છે અને મોઢા ચાલુ છે. ખૂબ સરસ.
જયંતિભાઈ પટેલ. આજનો અમારો પ્રોગ્રામ ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારના ગણેશ મંડળો, જે ગણેશ ભક્તોના ટોપ 10, ગણેશ મંડળના ટોપ 10 ઇનામ વિતરણનો આજનો પ્રોગ્રામ હતો. એમાં કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર ઓછામાં ઓછા 200 મંડળોની સ્થાપના થાય છે ગણપતિજીની. એમાંથી ટોપ 10ના આજને ટોપ 10 ઇનામ વિતરણ કર્યું. એમાં બેસ્ટમાં બેસ્ટ, જેને કામગીરી સારી કામગીરી હોય, સરકારશ્રીના હાઈકોર્ટના શ્રીના જાહેરનામા મુજબ જે સારા કાર્યો કર્યા હોય, માટીની મૂર્તિનું સ્થાપન કર્યું હોય, એવા 10 ગણેશ મંડળોને આપણે આજે ઇનામ વિતરણ કર્યું છે. જેની અંદર અમારા સમિતિના, સંત સમિતિના જે અધ્યક્ષ એવા અમરીશાનંદજી મહારાજ, મહામંત્રી શ્રી મહામંડલેશ્વર શ્રી સીતારામજી બાપુ તેમજ ગણેશ ઉત્સવ સમિતિના પ્રમુખ એવા શ્રી અનિલભાઈ બિસ્કીટવાલા, મહામંત્રી શ્રી પ્રવીણભાઈ ગજેરા જેઓ વિશેષની ઉપસ્થિતિમાં કતારગામ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી બીકે ચૌધરી સાહેબની ખાસ ઉપસ્થિતિની અંદર આજના ઇનામ વિતરણ સમારોહની અંદર ગણેશ ભક્તો કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારના ઓછામાં ઓછા 400થી 500 ગણેશ ભક્તોની હાજરીમાં આજે ટોપ 10 ઇનામ વિતરણ કર્યું.
કેટલામું વર્ષ ચાલ્યું છે આ તમારા?
આ અમારું બીજું વર્ષ છે. ગઈ સાલ બી આ જ રીતે અમે ટોપ 10 ઇનામ વિતરણ કર્યું હતું. આ બીજું વર્ષ છે અમારું અને આ જ રીતે અમે.